સમાચારોમાં આગળ વાત કરીએ તો ભાવનગર ખાતે પાલીતાણાનો શેત્રુંજી ડેમની સપાટીમાં ફરી એકવાર વધારો થયો છે. જ્યાં બિલકુલ આપને જણાવવા માંગીશ કે શેત્રુંજી ડેમ 100% સંપૂર્ણ ભરાયો છે. શેત્રુંજી ડેમના 20 દરવાજા 1 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. તો આ સિઝનમાં બીજી વખત શેત્રુંજી ડેમ ઓવરફ્લો થયો છે. સાથે સાથે 20 દરવાજા ખોલવામાં આવતા નીચાણવાળા 17 ગામોને એલર્ટ કરી દેવાયા છે. શેત્રુંજી ડેમમાં હાલ 1800 ક્યુસેક પાણીની આવક શરૂ થઈ છે. ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે શેત્રુંજી ડેમમાં પાણીની આવક શરૂ થઈ. શેત્રુંજી ડેમ ઓવરફ્લો થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જણાવી દઉં કે શેત્રુંજી ડેમ સતત બીજી વખત આ સિઝનમાં ઓવરફ્લો થયો છે. પાલીતાણાનો શેત્રુંજી ડેમ જેની સપાટીમાં ફરી એકવાર વધારો નોંધાયો છે. આ સાથે જ શેત્રુંજી ડેમ 100% સંપૂર્ણ છલકાયો. શેત્રુંજી ડેમના 20 દરવાજા 1 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. તો આ સિઝનમાં બીજી વખત શેત્રુંજી ડેમ થયો ઓવરફ્લો. 20 દરવાજા ખોલવામાં આવતા નીચાણવાળા 17 ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. સાથે સાથે ડેમમાં 1800 ક્યુસેક પાણીની આવક શરૂ થઈ છે.